રાજકોટમાં છેલ્લા કેટલાક વખતથી ગૌપ્રેમી સંસ્થાઓ અને માલધારી સમાજે કોર્પોરેશન સામે બાયો ચડાવી અને ઢોર ડબ્બામાં થયેલા ગાયોના મૃત્યુ સંદર્ભે અને જવાબદારો સામે પગલાં લેવા રજૂઆતો કરી રહ્યા છે. છેલ્લા થોડા સમયમાં ૭૫૦થી વધારે ગાયોના કોર્પોરેશન સંચાલિત ઢોર ડબ્બામાં અપમૃત્યુ થયા છે અને ઢોર અને ગાયો જ્યાં સાચવવામાં આવે છે તે સ્થળ ગંદકીથી ભરપૂર છે. કોઈ પણ પ્રકારની સફાઈ થતી નથી અને એક ગાયના નિભાવ માટે કોર્પોરેશન જે ખર્ચ કરે છે અને જીવદયા સંસ્થાને તેનું સંચાલન સોંપ્યું છે. કેટલાક દિવસોથી આવેદનપત્ર અને રજૂઆતોને કારણે ફરીવાર રાજકોટ મહાનગરપાલિકા સંભાળશે ઢોર ડબ્બાનું સંચાલન. કોન્ટ્રાક્ટર પાસેથી આ કામ છીનવી લેવાશે. ઘાસચારા ખર્ચ પણ પૂરતો અપાતો હોવા છતાં યોગ્ય રીતે ઘાસચારો પશુઓને અપાતો ના હોવાની પણ ફરિયાદ છે. હવે મહાનગરપાલિકાએ કોન્ટ્રાક્ટ છીનવી લઈ ખુદ સુકાન સંભાળશે. જોકે અત્યાર સુધી ગાયોના મોતના મામલે ગૌરક્ષકોમાં ભારે નારાજગી જોવાતા કોર્પોરેશનને નીચાજોણું થયું છે અને લાપરવાહીનું લાંછન પણ ઓઢવું પડ્યું છે. Bureau report, Mumbai Samachar.